અલી હેઠી હાલ ને હેઠી ઉતર.
હું હેઠી હાલું, હાલી હાલીને તો થાકી ગઈ. એક તો વાડીનું કામ ને એમાં પાછું તમને કયો હાલીને આવું કામ.
તું હાલી હાલી ને થાકી ને એટલું હું તને આમ દોરી જ થાકી ગયો.
એ તો થોડીક વાર લાગે. અને મેં તમને કેટલી વાર કીધું હે કે ચોમાસું થઈ ગયું હે, મને રેનકોટ લઈ દ્યો, રેનકોટ લઈ દ્યો. દર વર્ષે હું કહું પણ કોઈ દી મારું રેનકોટ આવતું જ નથી.
રેનકોટ ને હાલ ને બાપા પૈસા દે ને એટલે લઈ લઈશું.
આ વરસાદમાં કામ કરી કરીને બીમાર થઈ જાઉં.
હું બીમાર કેટલો મેકઅપ કરી લીધો છે, એમાંય પાછું શરીર એવું, એમાં પાવડું લઈને બેસી ગયો.
મારા મેકઅપ વિશે તમે બોલતા નહીં હો. હા, છેલ્લી વાર કહું છું તમને.
તને મારી ઉપર દયા નથી આવતી?
દયા તમારા ઉપર કેમ?
હા. હા. હેઠું હલાય આમ જો તો.
તમને ખબર હે મને મહેનત કરવી જાજી ગમતી નથી. મેં કેટલું કામ કર્યું તોય તમે મને આશા રાખો તમે મારા ઉપર કે હું હાલીને આવું એમ. હાલ્યો તો
સાયકલમાં આમ જો હવાઈ વહી ગઈ.
તો મારે હું ઘરે ભરાવી નાખતા હોય તો તમે.
આ જો આ બધું તું ખાવાનું ઓછું રાખ.
ખાવાનું મારું ઓછું જ છે, એક રોટલી ખાધી સાજ.
હું તારો પતિ છું, પતિ પતિ પરમેશ્વર કહેવાય.
તો કહેવાય જ છે, તો ખબર છે.
તો પણ હાલી નવાય. આ તો કે લે હું બે જાઉં છું તને લ્યો હાકો પેડલ મારતો મેં ત્યાં જો પેસોથી ખસું ખસું છે.
હલાય એમ નથી, બે જવાનું.
હાલી હાલ.
બે જા, બે વાર.
ના ના હાલ. હાલી હાલી હાલ. ધીરે.
આ સોમાં હું આવી ગયું ને એટલે મારે છત્રી લેવી છે.
હા હા, છત્રીની શું જરૂર છે બાપુ?
પણ હું તો આ ગઢો માણા કહેવાય, વરસાદ પડ્યો ને ટાઢે ઠેરી ગયો ને તો મારે જાવ તો વારે ન લાગે, એટલે છત્રી હોય ને પલ્લું નહીં હું.
એ ભાભી, એ ભાભી, કાંઈ શરમ જેવો છાંટો હેક નથી તમારા અંદર?
કા મેં શું કર્યું
આ તમને શરમ નથી આવતી? આમ આ મારા ભાઈ એકદમ જોતો ખરી, આ ચૂહાઈ ગયા એમ. તમે મારા જેઠને હમણાં પતાવી દેહો.
એમ?
હા,
તું હે ને તારી ચિંતા કર, ખાલી ખોટી તારે મને બોલવાની જરૂર નથી. હું તારી જેઠાણી, હું સમજાઈ ગયું? બોલવામાં કંઈક છે ને ભાન રાખો. આ જીભડો તો આવડો મોટો દીધો છે, બોલવા જ કરવાનું, બોલ્યા જ કરવાનું, કઈ જોવાનું નહીં નાના મોટાનો.
આ મારા જેઠ મેં અહીંથી વાંથી જોતી હોઉં, તમને ક્યાંથી ઠેઠ લઈને આવ્યા.
હા તો એનો ફરજ છે લઈ આવવાનો.
આમ જોતો ખરી, હાવ ચૂહાઈ ગયા, ચૂહાયા તમારી વાહે.
એ ભાઈ તું તારું કામ કર ને, હું તારે તારે બીજું કઈ કામ ધંધો નથી હે? તું શું કરવા જતી હતી કે તો મને?
હું મારા જેઠનું સારું વિચારું હો, કાંઈ ખરાબ નથી વિચારતી.
આ હાથમાં ડબલું છે, મારાથી કંઈક બોલાઈ જાહે, આ ના કરવાની અહીંયા થઈ જાહે, પછી અમારે વાંધો આવશે.
આ પકાભાઈ, આ તમે જ માથે ચડાવ્યા છે, બાકી આમ જો આમ ન હોય.
જેમ
મેં કાંઈ નહીં. ઈ કે હું હાલીશ ને હું થાકી ગઈ, થાકી ગઈ.
ઈ
આમ તો બે મારે દોરીને આવવું પડ્યું.
તો આવું જ પડે ને, તમે માથે ચડાવ્યા, તમારે પહેલેથી જ આવું નહોતું રાખવું.
હો હાસુ કે છે.
હવે તમે શાંતિ રાખો, મને તમે ન બોલાવો. ખાવું છે કે નથી ખાવું તમારે એ કયો મને આજ.
મારે ખાવાનું છે. તો એ તો કાંઈ નહીં, પાવડો ખંભે નાખ્યો પાછો.
આ રહ્યા અમારે છે, અમે કઈ એવું નથી કરતા.
એ તું તારું જે કામ કરતી હતી ને ઈ કર, જા ને તો એને બધું થઈ જાય. સમજાતું નથી તને? જા ને ભાઈ, હાલો એ મોડું થાય છે, હાલો.
હાલો હાલો.
નથી બેસતી તમારી સાયકલમાં. પંચાયતી
છત્રી જ લાવી હે ને
છત્રી જ લાવવાની હોય ને.
તો કાંઈ વાંધો નહીં. હાલો હું છત્રી છે ને લેતો આવું.
હા લેતા જા.
હા, બીજું કાંઈ લાવવું નથી.
હવે
આ સંપલા તમારા લાગે. હા, ઓલા પણ પીડ્યા.
હે બાપા, હું લેવા જાય ભાઈ?
હું મારી છત્રી લેવા જાય છે.
બાપુ પલ્લી બહુ જાય છે ને.
હું બહુ પલ્લું છું પણ પછી મારે ધાર્યું રહેતું નથી, માંદો પડી ગયો એટલે છત્રી લેતા કીધું.
હા
હે ભાઈ, કેટલા પૈસા આપ્યા?
હા, કહું
કહી દે ને પણ એમાં શું મારો.
500 નોટ આપી બાપુ એ.
હે,
હા
એમાં કેટલા વધે?
વધે છે તો ઘણા, તારે શું કામ છે?
તો મારે રેનકોટ મગાવવાનો છે બાપા,
કોની હતું
મારે ઓ હાટું.
એ રેનકોટ નહીં, મારે છત્રી જ આવશે. રેનકોટ કોણ પહેરે? જણ પહેરે. હવે એને ના રેનકોટ પહેરીને તો હાલતા નહીં આવડે, લાશ કેમ કાઢશે ઈ તને કઈ ખબર છે? હાલતા હાલતા પડી જાય છે.
હું તમને શું કહું છું, જો ભાભી હાટુ રેનકોટ લઈ આવો હો તો પછી મારે રેનકોટ જોઈએ.
લે કર્યો ને વાત.
આમાં વાત થાય પકલા બધોય, એકને તું કઈક લાવી દે તો બીજા માગે. હવે એવી વહુને સડાવાય નહીં. કાલ સવારે કે છે મારે જીન્સ ના પેન્ટ પહેરીને ફરવું છે, તમે શું જીન્સ પહેરાવશો?
હા, એમ વાત ન હોવો પડે. બાપુ છત્રી એકલા આવે, હું આપણે બે હાટું આપણે લાવી છત્રી, એવો વાત કરાય?
તારી માં હતી કોઈ વસ્તુ મારી પાસે ન માગે, દેશી કપડા પહેરીને ફરતા હતા.
હા
પણ કયો ને વાડીમાં હું કામ કરું તો મને રેનકોટની જરૂર હોય,
હો બાપા, ઈ નીંદવાને એમ જાય ને વાડીએ તા પલ્લી જાય છે, એક લાઈ નાખવા ગયો ને.
એટલે ઈ નીંદવા જાય ને બેહવા જાય ને વાહે બધો રેનકોટ તળાઈ જાય, ફાટી જાય.
એમ નહીં, ઈ નીંદવા જાય હે બે તો અમે હું એ બેહી હી, અમે નથી કરતા બધું.
તો આ બૈરા હું રેનકોટ પહેરીને શું નીંદવા જતા છે, વાટવા જતા છે?
પણ ચોમાસામાં તો જોઈએ ને.
હા બાપા, મગાઈ નાખ.
હે રગલા ભાઈ, નો જોઈએ ચોમાસામાં?
એટલે ઈ આદમી પહેરે બૈરા ન પહેરે મેં કઈ ભાડ્યું નથી, અને એ વસ્તુ તમારે લાવવાની થતી નથી.
એ બાપુજી, અત્યારે તો આદમીના રેનકોટ આવે છે ને બૈરાના રેનકોટ આવે છે.
કોકનું ભાળે શું આપણે ઝૂંપડું બાળે નાખવું?
બાપુ, હું જાતો આવું, રેનકોટ લેતો, ના ના ના, છત્રી લેતો આવું છું.
આમ જો
એટલે તું પાછો મંડે રેનકોટ લાવ, છત્રી જ લાવવાની.
ખાલી છત્રી લાવું.
આ વહુ તો ગમે કે એનું થોડું હાલે.
તમે મારી વાત સાંભળો હવે, સામે એનું હાથી જેવું શરીર, એને રેનકોટ કેવો લાગે હવે?
હાલે, તને ના પાડી નથી મેં તને કે તારે બોલવામાં કંઈક થોડું ધ્યાન રાખવાનું.
જો પકા, આ ઘરમાં બાપા કે એમ જ થશે.
હા
બાપા એમ કે આ તો ઈ જ આવશે, આમાં તારી વહુ હાટું કાંઈ નહીં આવે અને મારી વહુ હાટું કાંઈ નહીં આવે, બરોબર છે?
હા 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 ભાઈ બાપા.
બાપાને તું જો, તું એમનું કીધું પહેલેથી હાલે છે, બરોબર?
હા.
મોફો એમ નામ નથી વધાર્યો બાપાએ.
અને છત્રી લાવવાની હોય કઈ બીજું થોડું મગાવવાનું હોય, મગાવવાની વસ્તુ મગાવાય.
હા એમ કાંઈ વાંધો નહીં બાપા, હું છત્રી લેતો આવું.
હા લે,
હાલ તું અંદર ગયા જા,
હા
હું છત્રી લેતો આવું. બાપા બીજું કાંઈ નથી લાવવાનું ને?
હા હો હો નું કામ કરો બસ.
તમારે કઈ લાવવાનું બીજું?
છત્રી મારે હવે શું લાવવાનું હોય, મને મળે નહીં હવે કાંઈ.
કાંઈ વાંધો નહીં, હાલો હું લેતો આવું.
આય ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમને કહું ઉભા રહ્યો ને.
શું છે?
બહુ ઉતાવળ ફાટી છત્રી લેવા જવાની.
છત્રી લેવા જવું પડે ને, ગામ ગામ વરસાદ આવે શું કરવાનું?
તમને એમ થયું કે ઘરમાં કરી ગઈ કા?
હા કેમ ન જાય?
ના,
શું લેવા?
મારે રેનકોટ જોતો હે.
રેનકોટ નહીં આવે.
હા, શું કામ નહીં આવે? તમાર ભાભી હાટું આવે તો મારા હાટું ન આવે?
ક્યાં ભાભી એને નાતો પાડી?
ઈ મારે કાંઈ નથી સાંભળવું. તમારી ભાભી હાટું રેનકોટ આવે કે ન આવે ઈ તમારી ભાભી માની જાય, હું નહીં માનું. આપણે રેનકોટ જોહે બસ.
ના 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 ના, બાપુએ કીધું કે છત્રી એટલે છત્રી જ આવશે, બીજું કાંઈ નહીં આવે, કોઈ હાટું કાંઈ નહીં આવે. અને જો હું તારી હાટું રેનકોટ લઈને આવું તો ઘરમાં કેવડા ડખા થાય તને ખબર છે?
હે, તમને ડખાન પડી છે તો પછી બાયડી નહોતી કરવી.
હા તો આમાં બાયડીનું ન આવે, બાપુના કીધું થાય છે એટલે એમના કીધું થશે.
તો તમે એક કામ કરજો, તમે બાપુ નોયડામાં રહેજો, ખાજો એના ભેગા, અને બાપુને કહેજો તમને રોટલા ઘડીને ખવડાવે, બરાબર? આવતા નહીં.
તને લાયો છો હું લેવા? મારા બાપને ખવડાવવા હાટું. અને તું મારા બાપને એમ કહેવા માંગે તું એમની ભેગું રહી ગયો ને આમ રહી ગયો ને, હે?
હે, તો હું એટલે જ કહું છું કે રેનકોટ શું કહેવાય એને?
રેનકોટ.
હા, એક રેનકોટ તમે મને લઈને ન દઈ શકો?
હા રેનકોટ નું કામ છે? છત્રી તો આવશે, બધા વારા ફરતી લઈ જાહું.
ઈ છત્રી પકડીને મારે ઊભું તો રહ્યું ને, હાથ દુખવા માંડે.
કાંઈ વાંધો નહીં, તો અત્યારે સુવિધા આવી એટલે નકર બધા છત્રીઓ લઈને જ રખડતા ને.
100 વાતની એક વાત, રેનકોટ લઈને મારા હાટું આવજો, મારે બીજું કાંઈ નથી જોતું, નકર હું હે ને તમને ઘરમાં નહીં કરવા દઉં બસ. અને તમારા હાટું રાંધીને નહીં બને, ખાવાનું નહીં બને, કાંઈ નહીં.
હા
હોને જાઓ.
ચકુ રેનકોટ આવી જાય તું મુલા મુંજા.
હા હા, એમ રેનકોટ લઈને જ ઘરમાં કરજો, નકર ઘરમાં ઉમરું ન ચડે.
હા હા, કેવા કલર નો લાવું? ગુલાબી કલર નું લાવું, ઇંગ્લિશ કલર નો લાવું, વાદળી કલર નો લાવું કે પીળા કલર નો લાવું?
મને હે ને પર્પલ કલર બહુ ગમે.
કાંઈ વાંધો નહીં, કઈક નવું જ લાવું.
હા સારું, હાલો જાઓ લઈ આવો.
હા કાંઈ વાંધો નહીં, સારામાં સારો કલર લાવી તારે હાટું. તું પાછી ઘરે જા, મારે આમ જવાનું માર્કેટમાં.
લઈને જ ગુડાજો ઘરમાં.
હા હા કાંઈ વાંધો નહીં, જા તું જા.
હા
હા પર્પલ કલર નો લાવું રેનકોટ લો.
હા, મારા બેટો ઓલા પકલાને ધરાર કીધું પગ હમો કરાય, પગ હમો કરાય, પણ આ ઢાંકણું એટલું સોટી ગયું છે ને, આમ આટા જ બંધ થઈ ગયા છે. કેટલું મારે બળ કરવું ઘટ, પણ લાન થોડોક આટા ઢીલા કરી નાખો.
હા બાપા, આ શું કરો છો?
ઓ એટલે આ ઢાંકણું કાપું છું.
એટલે બાપા પણ ઢાંકણાને શું વાંધો છે?
એટલે પણ ઢાંકણું શોર્ટ થઈ ગયું છે આવ.
આ ખુલી ગયું, હું શોર્ટ થઈ ગયું?
પણ હવે મારે તારા જેટલું બળ હોય કાંઈ મારામાં
ઈ તો બાપુ હાસુ છે, જ્યારથી મારા બા ગયા તે દુનું બળ ઘટી ગયું છે તમારામાં.
હું કરું? મને ધરે ને હરખું ખાવા જ દેતા નથી. રોટલો તો દેવા જોઈએ ને, ઘી વાળા તેલ વાળા.
હા પણ આ તમારે પક્કાને કા મને કહેવાય તો અમે આવીને ખોલી દેવી.
મેં કહ્યું ખુલતો નથી, થોડોક
હમણાં 5000 નો પંપ ટાળ દે તમે,
ખુલતો નથી કે લેન થોડો કાપું ઢાંકણું કાઢું.
તમારા ધંધા જ આવવાના આવા છે બાપુ.
પણ હવે મારે આ ભલામણ દવા છાંટવા ન જવું પડે, આવડો આવડો કપા થઈ ગયો
હવે બાપુ છત્રી લાવ્યો સાઈનાની, સાઈનાની
એમ હોય નહીં. એટલે મને દેખાય તો ખરા,
બટન દબો ને સીધો ઝટકો મારે હો.
હોય નહીં.
જોવો ને તારે.
તોય આને કેમ દબાવવાનું કેમ
હા બટન દબો, હા સીધો ઝટકો મારે તો જ. હા હા
હોય નહીં, હોય નહીં.
હા બાપુ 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 અલી લઈ લે, છત્રી ઉડી ગઈ.
આમ હોય
હલા માર્યો ને ઝટકો બાપુ.
ઝટકો માર્યો હો.
હા જો વરસાદ નો આવે ને કાંઈ નહીં.
આ હારું મારા ભલામણ આમ બધી મજા નથી આવતી. છત્રી હોય ને તો ડબલો લઈને હરખાઈ બેહાય.
હા બાપુ તમારે ઈ કામમાં જ લેવી લાગે
તો એ કામમાં વાડી આંટો મારવા બરોબર.
છે.
મને પેકિંગ હરખું કહી દે
કાંઈ વાંધો નહીં. આજો આ છત્રી. હવે તમને જેમ આવે એમ મજા આવે એમ ડબલા હાર્યા રાખો.
એટલે પૈસા વધ્યા એ તો લાય પણ.
બાપુ પૈસા છે ને એક કામ કરો, એના 175 રૂપિયા ગણો, બીજા મારામાં જમા કરો.
હા હા
હું થોડાક વાપરી ગયો છો, તમે છે ને વાપરવામાં થોડાક મને ઓછા આપજો ને એમ કરીને વાળ લઈજો.
હા, પણ તું ખાવામાં ધ્યાન રાખતો ભલા માણા, આમ જોતો ખરા.
હા દાબેલી ખાધી બાપુ, હું ભાઈબંધ હતા ને મળ્યા ને એટલે દાબેલી થોડીક ખાઈ લીધી.
હા, આ ઈ તે ખાધી હામાને ખવડાવી હોય તો જ પૈસા વપરાણા હોય.
હા હા કાંઈ વાંધો નહીં,
લાવા હું જાઉં છું.
પંપ લેતા જઈજો.
બાપને હું કરવો છો માં હે?
વાડીએ નથી જતા? વાડીએ?
વાડી આટો મારતો વરસાદ આવે તો ઓલું બટન દબાવવાનું ને, બીજું કઈ નહીં ને.
હા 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 બીજું કાંઈ નહીં દબાવવાનું.
ઠીક લ્યો.
હા
એટલે અમારા જમાનામાં આવી આવી સિસ્ટમ હતી જ નથી.
તમારામાં નો હોય ને, આ નવી નીકળી ચાઇનાની છે તો
હોય નહીં. બાકી છત્રી એમ લાયો હોય,
હવે નો મારતા ઝટકો, નકર ભોકો બોકો કાંઈ હાથમાં વાગી જાય.
મૂળ હાથ દબાવવાનું ને, બીજું કાંઈ દબાવવાનું નહીં ને, આમ આવે નહીં ને.
હા ઈ જ દબાવવાનું, બીજું કાંઈ નહીં, કાંઈ નહીં.
એટલે લે હું જાઉં વાડીએ, છત્રી ઓઢીને જ જાઉં.
હા કોથળી ખિસ્સામાં નાખતા જઈજો.
હા.
ન્યા ક્યાં રાખો?
અહીંયા ગોખલો નાખું છું, આ બગલ ગોખલો કહેવાય, ખબર પડે છે?
ઠીક, કાંઈ વાંધો નહીં. હા હા
આમાં મણ વજન હોય તો ગોખલો હમાઈ જાય.
હા હા, કાંઈ વાંધો નહીં.
જાઉં છું, હાથ દબાવવાનું ને.
હા, એ જ દબાવવાનું. હા બાપુ, વાગી હા મારા ઘરના ને.
બાપા એ તો પણ લોહી પીધું છે છત્રી વાહે.
આ પણ તમે બધા હો આઘા રહેતા હો, તમને એટલી ખબર ન પડે?
પણ છત્રી આમ જઈને ખોલાય, આવડો મોટો રસ્તો પડ્યો છે.
પડખે ઊભો ન રહેવો, તમારા મર્યાદ નથી, કારણ કે મર્યાદા છે.
સાચી વાત છે. હા,
લય
હવે આ બેન તો કરી લેવા છે ને, આમ જઈને ખોલજો, આયા નો ખોલતા. હા, વાડીએ બાડીએ જઈને ખોલજો હો છત્રી.
કાંઈ વાંધો નહીં, રેડી લ્યો.
જાઓ
મારો દીકરો લાયો લાયો ને પણ સિસ્ટમ વાળે લાયો. લે છત્રી.
હવે જાઓ, ડબલો હારવાનું હોય તો જ જાઓ.
હા, અને પાછું આમ બટન દબીને તો ફટાક દઈને થઈ જાય.
હા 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 હા, જાઓ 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 હો.
લે જાઉં છું હો. હા.
હા બોલ.
એમ નહીં, આ તમે તમારા બાપાનું કરી આવ્યા.
હા,
હું કયું નહીં અહીંયા ઊભી ઊભી જોઉં છું તમારા બાપાની છત્રી. ખોલો હો, બંધ કરો, ખોલો હો, બંધ કરો હો.
ચાઇનાની લાયો મારા બાપા હતું.
હે, ચાઇનાની લઈ આવ્યા.
હા હા,
તો મેં તમને કીધું તું રેનકોટનું, ઈ લાયા કે નહીં લાયા? હે,
લાયો છો ને?
ક્યાં? મને ક્યાંય નથી દેખાતો હાથમાં.
હા, પણ ટાઢી તો ભાઈ, એમાં આટલું બધું ગરમ થવાનું હું? આ લાયો છો, લાયો છો.
કે પછી પૈસા વાપરી ગયા?
જો ઊંધા ઊંધા વાક નાખે છે, કઉ છું લાયો છો, લાયો છો, લાયો છો.
પણ મને ક્યાંય નથી દેખાતો. મને ખબર તમે ખોટું બોલો, કેવા ખોટા હો ને ખબર છે.
કોઈ ખોટું નથી, તારી હાટું લાયો છો.
લાવો
હા, હું તારી હાટું ન લાવું એવું બને? એમ મારી ચકોડી.
લાવો એમ કહું છું.
હાલે, પર્પલ કલર નો રેનકોટ.
તો કાળો કલરનો
હા, કાળા કલર નો. લે, ઓલા ઊંધો કલર નાખી દીધો લાગે. કાંઈ વાંધો નહીં, બદલાય આવશે.
વાંધો નહીં, તો વાંધો નહીં, કાળો ગમે ઈ.
આજે હા, રેનકોટ છે, રેનકોટ.
રેનકોટ.
તને મજા આવે એમ પહેર.
વાહ, આને
ગમે એવો વરસાદ આવે તું પલળ જ નહીં.
આમ જ પહેરાય ને લો.
હા હા, પહેર લે, પહેર લે.
આ હાથ કાને જ બહાર આવતો?
હા, લાય પહેરાઈ દે. હા, તો એક તો ટાડા જેવું કેમ હાથ બહાર નથી આવતો?
જવો તો
હા હા, હારો લાગે, હારો લાગે હો.
સારું લાગે. હું આ પહેરીને જ રખડીશ. આ તો પછી પહેરીશ.
હા હા, કઈ વાંધો નહીં. હવે તને રાજી ને?
રાજી.
હા, હું મારી ચકુડી આટું ન લાવું એવું બને?
મને ખબર જ હતી કે તમે હે ને મારી વાત કોઈ દી નહીં ઓલી કરો. સારું હાલો, હું કામ કરું
હા, હાલે આમાં નાખીને આમ હેંકેલીને મૂકજે પાછી.
એ પછી મૂકી દઈશ. હાલો હાલો ઘરે હાલો, તમારા હાટું મસ્તીનું જમવાનું બનાવ્યું.
કાંઈ વાંધો નહીં. હાલ હાલ.
હાલો.